અડાજણ ખાતે આવેલા સુરત મનપાના તરણકુંડની ફીમાં વધારો કરતા તરણકુંડના સભ્યો દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું.
સુરતમાં મહાનગરપાલિકાના અડાજણ ખાતે આવેલા તરણકુંડમાં ફીમાં વધારો કરાતા સભ્યો દ્વારા વિરોધ કરાયો. કોર્પોરેશન દ્વારા સ્વિમિંગ પુલની ફીમાં બેફામ વધારો ઝીકી દેવાતા સિનિયર સિટીઝન સભ્યોએ વિરોધ દર્શાવ્યો હતો અને પુલમાં સૂત્રોચ્ચાર કરી રોષ વ્યક્ત કર્યો. હાલમાં પાલિકા દ્વારા 80% જેટલો વધારો ઝીકાયો હોવાથી સભ્યો અકળાયા છે.
અમે છેલ્લા 25 વર્ષથી પછારીના સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ કરીએ છીએ. ફર્સ્ટ બેચની અંદર લગભગ 80% સભ્ય સિનિયર સિટીઝનો છે અને એ લોકોને આ ફી વધારો એટલો મોંઘો પડે છે કે એ લોકો આવતા બંધ થયા છે. પહેલાં 165, 170 સભ્ય આવતા હતા, અત્યારે માંડ સ્વિમિંગ પુલની અંદર 70થી 80 માણસ આવે છે. એ તમારા રજિસ્ટર પ્રૂફ કરે છે. એના કારણે પહેલાં ફી વધારો પાછો ખેંચો તો એ લોકોની ફી ઓરિજિનલી 1875 હતા, એ લોકોને પોસાય એવું હતું. આજે 3375 રૂપિયા થાય છે, તે નહીં ચાલે એમને, કારણ કે દરેક માણસ પેન્શન ઉપર જીવતો હોય, એને કોઈ પેન્શનની આવક વધારાની થઈ નથી એમાં. એના કારણે એ આવતો બંધ થઈ ગયો છે. અત્યારે સભ્ય ખાલી યંગસ્ટર આવે છે અને એના માટે ફી વધારો પહેલી તકે પાછો ખેંચ્યો. જે જૂની ફી છે તે એગ્રી છે બધા, તો સભ્ય આવી શકે.
આ કયો કયો સ્વિમિંગ પુલ છે?
ડાઇવિંગ પુલ.
આ ડાઇવિંગ પુલ છે, વીર સાવરકર સ્વિમિંગ પુલ પછારી છે. એ છેલ્લા 20 વર્ષથી એક્ટિવ છે અને સુરતનો સૌથી વ્યસ્ત સ્વિમિંગ પુલ આ જ છે વીર સાવરકર, અને એની સારામાં સારી આવક વીર સાવરકર આપે છે.
કેટલા ટાઈમથી આ વધારો હતો?
આ વધારો છેલ્લા નવેમ્બરમાં આવ્યો, સપ્ટેમ્બર, અને આજથી 2 કે 3 વર્ષ પહેલાં જ્યારે સ્ટેન્ડિંગમાં ભાવ વધારો આવેલો, 1800થી 1200થી 2500 કરેલો, ત્યારે એવું કહેવામાં આવેલું કે જે તે ટાઈમે હવે પછી વધારો આવશે તો 10%નો જ આવશે.
સપ્ટેમ્બરથી, સપ્ટેમ્બર, ઓક્ટોબર ભરેલી આપણે.
સ્ટેન્ડિંગમાં આવું મંજૂર કરવામાં આવેલું હતું.
ને 10 વર્ષ તો વધારો મળશે જ નહીં.
તો આજે 80% એક સાથે વધારો મૂક્યો છે આ લોકોએ, તો એ અમને માન્ય નથી. અમે એવું વિચારીએ છીએ ભાઈ 10% આપો તો અમે માન્ય ગણીશું.
ઓકે.
અને ઠરાવ પણ પસાર પણ થઈ ગયો છે.
ઠરાવ પસાર થયેલા છે. આટલું બધું થયા પછી પણ રૂબરૂ મુલાકાત લેવા છતાં પણ અમને આશ્વાસન આપવામાં આવે છે, પણ ફીના ઠરાવ કોઈ થતા નથી.
ને એક મુદ્દો ખાલી.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.